નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સ્ટેટ જીએસટી ડિપાર્ટમેન્ટ ગુજરાત દ્વારા 25મી ઇન્ટરનેશનલ ડિવિઝન મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ 2023-24નું આયોજન કરાયું. ગાંધીનગર મહેસાણા સ્ટેટ જીએસટી ડિવિઝન દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું ઇફકો કસ્તુરીનગર ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ટોટલ ચાર ટીમો રમી, જેમાં અમદાવાદ ડિવિઝન વિભાગ 1, અમદાવાદ ડિવિઝન વિભાગ 2, મહેસાણા અને ગાંધીનગર સંયુક્ત ટીમ તેમજ ઓલ ગુજરાતની ટીમોએ ભાગ લીધો હતો. ક્રિકેટ ટુર્નામેન્ટના પ્રથમ રાઉન્ડમાં ગાંધીનગર મહેસાણા સંયુક્ત અને અમદાવાદ ડિવિઝન વિભાગ 2, જ્યારે બીજા રાઉન્ડમાં વડોદરા અને અમદાવાદ વિભાગ 1 આમને સામને રમી. ચાર ટીમોમાં ગાંધીનગર મહેસાણા સંયુક્ત ટીમના કેએસ પરમાર નાયબ કમિશનર, જ્યારે વડોદરાના ઉર્વશીબેન વસાવા, અમદાવાદ વિભાગ 1ના જિગ્નેશાબેન દંતાળી અને અમદાવાદ વિભાગ 2ના દીપિકાબેન પટેલ કેપ્ટન તરીકે કામગીરી કરી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રમનાર મહિલા ખેલાડીઓને Man of the Match, Player of the Series, Winner of the સિરીઝના GST department Gujarat દ્વારા ટ્રોફીનું વિતરણ કર્યું. ટુર્નામેન્ટમાં વડોદરાની ટીમને જોઈન્ટ કમિશનર શ્રી વી એન ગજ્જર, વિભાગ 5 વડોદરા તથા શ્રી એમસી ઠાકર, જોઈન્ટ કમિશનર વિભાગ 6 દ્વારા કેપનું વિતરણ કરાયું. આ ક્રિકેટ ટુર્નામેન્ટના સંપૂર્ણ આયોજનમાં એસ એસ રાઠોડ, જોઈન્ટ કમિશનર વિભાગ 4 મહેસાણા. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહિલા ખેલાડીઓનો ઉત્સાહ વધારવા માટે વડોદરાની પુરુષ ખેલાડીઓની ટીમ પણ ઉપસ્થિત રહી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં એડિશનલ કમિશનર ધર્મેન્દ્ર હેરમા, જીજે વ્યાસ, વિભાગ 3 ગાંધીનગર, જોઈન્ટ કમિશનર શ્રી વીએન ગજ્જર, વિભાગ 5 વડોદરા તથા શ્રી એમસી ઠાકર, જોઈન્ટ કમિશનર વિભાગ 6 ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સ્ટાર્ટ.
સ્ટેટ જીએસટી ડિપાર્ટમેન્ટ આંતર વિભાગીય ક્રિકેટ ટુર્નામેન્ટનું છેલ્લા 25 વર્ષથી આયોજન કરે છે, જે પૈકી 25મી આંતર વિભાગીય ટુર્નામેન્ટ મહેસાણા ડિવિઝન ખાતે એનું આયોજન કરવામાં આવેલું છે અને છેલ્લા 2 વર્ષથી જેમાં મહિલાઓનો સમાવેશ કરી અને મહિલાઓની ટીમ બનાવી અને મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે એક સુંદર અમારા ડિપાર્ટમેન્ટે આ પ્રારંભ કરેલો છે. જે પૈકી આ વખતે કુલ ચાર ટીમ, મહિલા ટીમોનું આયોજન આ ટુર્નામેન્ટમાં રમવાના છે અને તેનું આયોજન કસ્તુરીનગર ઇફકોના ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલું છે. ચારેય ટીમો અહીંયા તેમનું બેસ્ટ પરફોર્મન્સ આપશે અને ફાઇનલ પણ આ જ મેચ પર રમાનાર, આ જ પીચ પર રમાનાર છે.
Okay, ready.
Myself Harshita Patel, હું આણંદથી આવું છું અને ડિવિઝન 5 અને ડિવિઝન 6 વડોદરાની ટીમ આ વખતે ફર્સ્ટ ટાઈમ બની રહી છે અને જે ફર્સ્ટ ટાઈમ રમવા માટે મહિલા ક્રિકેટ ટીમ સ્ટેટ જીએસટી તરફથી રમવા આવી રહી છે. અને અમારી ટીમમાં 12 ખેલાડીઓ છે અને અમે લગભગ અઠવાડિયા પહેલાં જ બધાને એપ્રોચ કર્યો કે તમે ટીમમાં રમવા આવો અને બધા તરત જ તૈયાર થઈ ગયા અને અમારા બધા જ પ્લેયર એકદમ ઉત્સાહિત છે.
અને ઘણું સારું પરફોર્મન્સ આપશે એવી અમે આશા રાખીએ છીએ.
બાઉન્ड्री लाइन के बाहर
અમે મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ જીએસટી ડિપાર્ટમેન્ટમાંથી રમી રહ્યા છે ઇફકો ગ્રાઉન્ડ ખાતે. આ અમારી આમ તો જીએસટી ડિપાર્ટમેન્ટની 25મા નંબરની ઇન્ટર ડિવિઝન ક્રિકેટ ટુર્નામેન્ટ છે, પણ લેડીઝની છેલ્લા 3 વર્ષથી રમાઈ રહી છે. ફર્સ્ટ હતી અમદાવાદ ખાતે હતી, સેકન્ડ રાજકોટ ખાતે અને ત્રીજી મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ અત્યારે ઇફકો ગ્રાઉન્ડ કલોલ ખાતે રમાઈ રહી છે, જેમાં અત્યારે ડિવિઝન 2 બેટિંગમાં છે. સામે મહેસાણા સામે પહેલો રાઉન્ડ પત્યો છે અને મહિલાઓ બધા ક્ષેત્રે આગળ વધી રહી છે, પણ એમાંય 3 દાયકા વિતાવીને પછી કંઈક નવી શરૂઆત કરે એ અત્યારે આ મહિલાઓ બતાવી રહી છે કે કોઈ પણ સમયે શરૂઆત થઈ શકે છે.
શરૂઆતમાં માત્ર બે ટીમથી જે ટુર્નામેન્ટ ચાલતી હતી, પણ આજે 3 વર્ષ પછી ચાર ટીમ છે. આવતી વર્ષે છ થશે અને આમ જ ટુર્નામેન્ટ વધારે પ્રતિસ્પર્ધાત્મક વધશે.
ઓલ ગુજરાતની.
અને અમારો ફૂલ પ્રયત્ન છે કે અમારું જોઈ બીજા બધા કાંટા ના કાં તો ઘરે રહેતા ઇમ્પ્રૂવ થાય અને એક લેડીઝ માટેની જે ઘર, નોકરી એ બધું છોડીને કંઈક છે એમના પોતાના માટે, એના માટે ઇમ્પ્રૂવ
और इस गेंद को खेल दी है स्क्वायर लेग की तरफ, गेंद जा रही है बाउंड्री लाइन की तरफ और वहां नहीं अच्छी फील्डिंग का दर्शन किया है फील्डर ने, लेकिन 2 रन से
અને તે કરી શકે
થાય
नहीं रोक पाए।
છે.
અને એ પોતે કરી શકે છે.
એમની અંદર છુપાયેલું ટેલેન્ટ બહાર આવે એની ડિપાર્ટમેન્ટે બહુ સારી શરૂઆત કરી છે અને અમે લોકો એને એપ્રિશિએટ કરીએ છીએ.
लेफ्ट हैंडेड बैट्समैन और इस गेंद को उठाकर मार दिया है दोबारा स्क्वायर लेग की तरफ।